જુઓ તો ફાઇનલી હલર આવી ગયું છે. જો હું આગળ ઝાંપો છે, એ ફેરીને આવશે. હલર આવી ગયું, પણ માણા ક્યારે આવે ને? માણા હાલ્યા આવે છે. અડધા ફડધા આવી ગયા ને અડધા ફડધા આવે છે. જો આવે આપણા મામા. જો ફાઇનલી હે ને હલર ચાલુ કરી નાખ્યું છે. આપણે હાલે જઈએ કુંજો લે. જો ઓરવાનું ચાલુ કર્યું હોય હવે. પાસે હે ને ગુંજા અહીંયા પાથરા વીણવા વાળા. જો આપણને આ સૌરાષ્ટ્ર ટ્રેક્ટરમાં હે ને ગેર બેરમાં ટપા ઓછા પડે તો ફેટા રાખ્યું છે. અને આ જો કુંજો લેવાનો છે. જો આને હે ને આ લીપ હેઠી મેકી અને આમ પાછું જવા દેવાનું આમ આમ. જો આવી ગયો કુંજો. આ ઉપાડી લી, કુંજો ઉપડી ગયો. હવે જો ધીમે ધીમે હે ને વાયલ લેવાનું, નક પાવો હેઠું થાય. જો આ છોકરા રહ્યા ને આ કામ સારું કરે છે. આ ઉત્તમભાઈ, હાર્દિકભાઈ છે. જો હા હવે મામા તો આ પકડ્યો પટ સીધો હો. બા હવે ચાલુ કર્યું, પંદર પાત્રા ઓર્યા છે અને હજી બાકી છે ઘણા ઘણા બધા બાકી એમ. હાલો વલોકમાં બને રહેજો એટલે મજા આવશે. અને જો આ ગૌતમભાઈ છે અને પછી બધા ઓરો બાકાજી બોલાવી રહ્યા છે. જો.
ડમરી ઉડે છે, માછું માવા પણ વાંધો નહીં, હાલ્યું જાય છે. ચશ્મા બસમાં ક્યાં લેવા જવા હે? આ જો હર્ષદભાઈ બેઠા આમ. ફાઇનલી આપણે રહ્યા છે ચાર પાથરા. અને જો હલરનું કામકાજ ચાલુ હોય ઓરવાનું. આ છે ખોખા જો. આ હલર વાળો પાણી પીવે નહીં. એક અહીંયા પીડ્યો હે અને બે આમ. આ ભાઈ થાકી ગયા બધા. ફાઇનલી હે ને મામાના ખોખા નીકળી ગયા છે. હવે જવાનું બીજી વાડીએ કાઢવા. હા, એક વાડીના કાઢ્યા જો. આમાં બીજે ખોખા હતા. હા જો, પડથારો બડથારો વરી નાખ્યો. આ ગૌતમભાઈ જો.
ફાઇનલી અમારા ખોખા નીકળી ગયા છે અને હજી એક વાડીના બાકી.
તો ફાઇનલી આપણો ખોખા કાઢીને હાલતા થઈ ગયા અને ગોઠવી ગયા આમાં બધા. જો આ લતા ભાઈ થાકી રહ્યા. હા, ઉત્તમભાઈ.
એ માર મોટું પેલો બહુ થાકી ગયા બહુ.
હા જો થાકી રહ્યા બધા.
કાંઈ કોઈ નથી થાકી.
હાલા જાય જો, એ સામે ન જોવાનું. તો આપણે હે ને ફાઇનલી મામાની વાડીએ બીજી વાડીએ હલર ચાલુ કરી નાખ્યું છે. અને જો હલર ચાલુ થઈ ગયું છે. ચાલુ થઈને થોડીક વાર લાગી, કલાક અડધી કલાક જેવું, પણ વીડિયો ચાલુ કરવાનું ભૂલી ગયા હતા. જો હવે આપણે લઈ લેવી સીઝન. જો આ છે ખોખા, અડધી કલાક જેવું વાયલું એટલે ખોખા નીકળ્યા છે. ઓલી વાડી કરતા આ વાડીએ બિહારણ સારું છે ખોખાનું. અને જો આપણે ચીપિયામાં છે ને ફેટાયા રાખી હાલ્યા રાખવામાં રવ રવ રવ. જો આપણા બેઠા એ હલરના માલિક છે, આ બેઠા નહીં જો દાડો. અને આ નીકળ્યા ખોખા. આમાં ડમરી ઉડે પાર વગરની. ઓરા વાળા ડુસા જો એમનો વારો પૂરો થઈ ગયો ને આમનો વારો ચાલુ થયો છે. અત્યારે પાંચ પાંચ ઓઘાના વારો કર્યો છે. આમને પેલો ઓઘો લઈને આવ્યો એ બીજો ઓઘો છે, એવું છે. અને આમ જો આ થોડાક ભેગા કર્યા વગરના બાકી છે. એ જો મામા છોકરાને લઈને ભેગા કરાવે એટલે લગભગ આ એટલા કાઢી દેશે ને તો ભેગા થઈ જાય છે, એટલે વાંધો નહીં, હલર બંધ નહીં કરવું પડે. અને જો આ અમારે ગૌતમભાઈ, ગૌતમભાઈ કુતેલી સોટે પણ વાંધો નહીં, હોય તો સોટે, નકર હું સોટે, ઘરનું પડવું એટલે વાંધો નહીં. હા જો મોજમાં હે ફૂલ મોજમાં શું ફીણીયા નીકળી ગયા પણ મોજમાં રહેવું પડે ને.
હા ભાઈ વાત છે, તો કંટાળીને થાકી જાય ને તો પૂરું થઈ જાય પાછું. તો હે ને મામાના ખોખા નીકળી ગયા છે. જો આ બે કુંદા રહ્યા છે, હાલ હાલ રાખે હમણાં હાલા જઈએ. જો ઓરવન ચાલુ છે, બે કુંદા જેવું રહ્યું છે અને નીકળી જાય. હવે હવે ખોખાના હલરના સીન લઈશું આપણે, એમ કે જાવી. તો હે ને ખોખા આ રહ્યા ખોખા. જો હે ને ઓલી વાડી કરતા અહીંયા થોડા ખારા છે, ઉતારો સારો આપ્યો ઓલી વાડી કરતા, એટલે વાંધો નહીં એમનો. જો આ હાલર છે, હાલા રાખે એમના આવડે આવડે, વાંધો નહીં. એટલે હું નીકળી ગયા એટલે ઉપાધિ નહીં વરસાદ વરસાદની. પાનું થઈ જાય, પાનું ઢાંકી ગયું એટલે હાલે ને. અને જો ખંપારી છે, જો હર્ષદભાઈ આવ્યા, હવે ખોખા પાછા ખેંચવાનું ચાલુ કરશે. જો ખેંચે છે ને, હું ઓલું ફૂંકણ્યું નથી ને એટલે કેવરાવે, નકર તો આટલા બધા ખેંચ.